Mahindra tractor વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે. આખું ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે, ભરતભાઈને વેચવાનું છે વ્યાજબી ભાવે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Mahindra બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર છે અને ઓનર છે ભરતભાઈ. આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર સાતના મોડલનું ટ્રેક્ટર છે અને પાર્સિંગ બે હજાર બારનું છે. Company colour, company fitting engine, આખું ઓરિજિનલ ટ્રેક્ટર, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ તમે ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો ટ્રેક્ટર. પહેલાં ટ્રેક્ટરના માલિક ભરતભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ભરતભાઈનો કોન્ટેક કરીને ફોન કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખેલી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા અને એક જ માલિકે ચલાવેલું વન ઓનર આ ટ્રેક્ટર છે. ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કમ્પ્લેટ છે. કિંમત અંદાજિત બે લાખ અને વીસ હજાર રાખવામાં આવેલી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ભરતભાઈનું ટ્રેક્ટર તાલુકો જિલ્લો પોરબંદર અને ધરમપુર ગામે જોવા મળશે. મહિન્દ્રા ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભરતભાઈ નામ, છન્નું બે ઓગણપચાસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.